નમસ્કાર મિત્રો, તારીખ છે 28 નવેમ્બર 2024ને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું વાયદામાં મજબૂત પરંતુ હાજરમાં ગરાગી ન હોવાથી નરમાઈનો માહોલ જોવા મળી રહ્યો છે. જીરું જે નવેમ્બર કરતાં ડિસેમ્બર વાયદો 1000 ઊંચો સપાટીએ જોવા મળી રહ્યો છે. જીરું બજારમાં ભાવ સ્ટેબલ અને નરમાઈ જોવા મળી રહ્યા છે. જીરું વાયદામાં થોડો સુધારો હતો, પરંતુ હાજરમાં ગરાગીનો અભાવ છે અને ખાસ કરીને ચાઇનાની જે લેવાલી ઓછી હોવાથી બજારમાં 20થી લઈને 40 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જીરુના વેપારીઓ કહે છે કે હાલના વાવેતર અહેવાલો પ્રમાણે જે નબળા આવી રહ્યા છે. ગુજરાતમાં 18મી નવેમ્બર સુધી જીરુનું વાવેતર 17,000 હેક્ટરમાં થયું હતું. ગત વર્ષે જે 86,000 હેક્ટરમાં વાવેતર કરવામાં આવ્યું હતું. જીરુના વાવેતર માટે હજુ વાતાવરણ સાનુકૂળ ન હોવાથી ખેડૂતો વાવેતર કરવાનું ટાળી રહ્યા છે. ગરમી હજુ પણ દિવસોની દરમિયાન થોડી વધારે છે. વહેલી સવારે ઠંડી પડવા લાગે છે. આ સપ્તાહમાં તાપમાન હજુ પણ ડાઉન થાય તેવી ધારણાઓ છે. જીરું બજારમાં આગળ ઉપર જો ચાઇનાના નિકાસના વેપારો કેવા થાય છે તેના ઉપર આગળનો બજારનો આધાર રહેલો હોય છે. હાલ કોઈ મોટી મુવમેન્ટ દેખાતી નથી. અને જીરુનો બેન્ચમાર્ક જે ડિસેમ્બર વાયદો છે તેની વાત કરીએ તો 170થી વધીને 25,180ની સપાટી અત્યારે બંધ થઈ રહ્યો છે. તો ખેડૂત મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક છે અને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આ વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.